હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
આ રોડ છે શું? હા, કોઈક ઝાડું છે. કોઈ દેખાય છે આટલામાં? કોઈ છે ભાઈ?
કોણ છે કાકા?
કે ભાઈ આવું છે, છોકરા ઘેર આવું છે, બરાબર?
હા,
એ કારણે રોડ છે કે પછી શું છે?
ત્યાં તો કાકા તમે ખેતરમાં આવ્યો છે બાજુ હતી, બાજુ મારું ખેતર હતું તે બાજુ હો.
હા ના, તમારા છોકરા ઘેર આવું તું કા
છોકરા ઘર થોડું કોઈ વાયકન છે કાકા,
યાર. આ તો પણ એક ભાઈને મને બતાવી કે આ સીધા સીધા આમ જાય ગયું, બરાબર?
તો પણ તમને દેખાતું નહીં?
દેખાતું નહીં એવું નહીં યાર, દેખાતું
બસ ખેતર છે કે રોડ છે?
નહીં યાર. દેખાય વગર આપણા ભાઈને મેકલ્યું કાલે રસ્તો છે કે હેડે જ હજી અમારા છોકરા ઘેર આવું છે કે તે રસ્તો બતાવો ને ભૈયા.
કના ઘેર જવું તું તે? હા, એવું હા, લાવો લઈ જાઉં, લાવો લાકડી.
ના, આ તો હું ખેતર છે, ખેતર પર નહીં લીધા મને.
ના ના, ઘેર જ લઈ જાઉં. કાકા સીધા હેડો કે ને સીધા હેડો.
હા, સીધા જ હો.
તમે તમે ચોમાનું ખાવા નીકળ્યા હો.
ઓકે, ગઈ
કુક્કો મારો, કુક્કો મારો, કુક્કો મારો પડશો.
દેખાતા હવે દેખાતું નહીં ભૈયા. એ કે શું કરવાનું યાર આ છોકરાને?
એવું કુક્કો મારો, મારો માટલા લાકડી લાવો.
હા, પેલો ભાઈ કા ભાઈ બે હાલ જતો રહ્યો તે માં જવું છે છોકરાને ઘેર. તે હું આટલા તો નહીં દેખાતું નહીં હોતે.
દાદા શેમ બે આયા છો?
આવો આવો, કોણ છો તમે?
હા દાદા, શેમ બે આયા છો તમે?
અરે જાવું છે છોકરાને ઘેર.
હા, તે શું થયું તમારે? દેખાતું જ નહીં.
મને છોકરો હા મારા ઘેર આવતો નહીં, બરાબર? એટલે મારે હવે ઘેરા ઘેર પણ હવે શું કરવું યાર, હવે છોકરાને ઘેર જવું પડે.
હા હા
એટલે છોકરાએ મને ફોન કરીને કીધું હતું અને ફોને ઘેર ભૂલી ગયો યાર, પેલો સમસમનો હતો તે તાન.
હા હા,
એટલો બધો મને લઈ દો પેલા મારા છોકરાઓજી.
એ તો લઈ જાઓ. તમે તમારા છોકરાને ઘેર જ જવું છે ને?
ઓવે.
હેડો તાર, હું એને આ આ સેવાનું જ કામ કરું છું.
હમ હા, અડધા અડધા નહીં ખબર છે.
હા હા, તમારા છોકરાને કમ્પ્લીટ ઘેર, તમારા ઘેર પહોંચાડ દો. હા હા, હેડો તાર.
બરોબર દાદા, હારા.
એટલે તમે છોકરા કેટલા છે તમારે?
અમારો છોકરો એક જ છે, બરોબર?
એક જ છે?
હમ
આમ છોકરો તો સારો છે કે પરણાયેલો છે કે?
છોકરો પરણાયેલો છે પણ એ બહેરીનો વાળી થઈ ગયો છે, બરાબર? અમારું વાપરતા જ નહીં.
હા. અરે હારો, આ જમવાનો તારો અમે દાદા એવો આવી ગયો છે ને તે હારા છોકરા બૈરોના જ થઈ ગયા છે.
હા, સાચી વાત છે, પણ એક ને એક છોકરો છે એટલે હવે શું કહેવાનું યાર.
અને પછી આપણે હા, અને આપણને કહે, હા, અને આપણને કહે તમને સમજણ ના પડે, તમને આવડા મોટા કર્યા, આયા તમારી બાયડી લાવી આલી અને અમે કે તમને સમજણ ના પડે.
ઘર બાર બધું આલ્યો ને તોય. હમ હા ઉપર આપણો ને કે હા
એટલા બધા મોટા થઈ જાય છે, આપણાથી મોટા થઈ જાય છે.
તાણ લે. હા, ઘણા ઘણા તોય છોકરા અમારી સેવા કરતા નહીં, બોલો લે શું કરવાનું કયો?
ઓવે એવું થાય છે. લેડા તો હું સમજાવો ને પછી કોક કરીને તમારે ઠેકોણું પાડું.
હા હા
ના હોય તો પછી હારે ને આપણે બીજી કોઈક વ્યવસ્થા કરશું. તમે ટેન્શન ના લેતા કે સેવાનું જ કામ કરીએ છીએ આપણે.
બરોબર. હા સાચી વાત.
તમારે કોઈ ચિંતા કરવાની નહીં. વ્યવસ્થિત જગ્યા એવી જગ્યાએ સેટ કરે ને તો તમારે આખી જિંદગી સુધી જો સુધી જીવો તો સુધી તમારે લે રહે એવી જગ્યાએ સેટ કરો.
હા, અને હું છોકરા માટે ઘણો કરી યાર, પણ છોકરો હા ને મારા માટે કશું કરતો જ નહીં.
એ તો અત્યારે હા અત્યારે તો આ જમાનો બદલાઈ ગયો છે.
બહેરીને બહેરીને છોકરો બહેરીને છોકરો મારા હતા ને ડોશી હતી તે ડોશી ઓફ થઈ ગઈ, બરાબર?
હા એટલે કોરોના મરી ગઈ તમારી ડોહી તારે અટક આવી તું.
તે મારી સેવા કોણ કરે છે? ના ના, એને અટક આવી હતી, બરાબર? ઓવે, અટકમાં મરી જાય.
હા આના કારણે કોરોનામાં ખાસો માણસો મરી જાય યાર.
હા, ઘણી વસ્તી, ઓહો હો હો હો, ઘણી વસ્તી મરી ગઈ હો.
હા એટલે મારે બૈરી મરી ગઈ કોરોનામાં, એટલે હું એવું છે આમાં સેવાના જ કામ કરું છું બધો.
હમ હમ બરોબર.
એટલે આવું બધું કામ કરે જવું છોકરાના ઘર નજીક જ છે હો.
હા બરોબર.
આ થોડા આગળ થયું કે એ તમે એડ્રેસ બતાવ્યું હતું ને એ બરાબર છે, બરાબર.
હા હા બરોબર.
એટલે અમે તમારા છોકરાને ઘેર પહોંચવાની તૈયારી છે આપણે.
અને તમે આમ તમારી ઉંમર કેટલી થઈ છે?
મારે એકસો ને સિત્તેર વર્ષ જેવા છે.
તો તો બીડી બીડી પીતા છે તમે?
ના હાલ બીડીઓ તો બંધ કરી દીધી હું યાર, કારણ કે એમાં તો આ અત્યારે કમ્પ્લીટ લાગુ છે.
હા, તો પેલે ચાલો. બરોબર. એમ તો મારા હે ને બીડી પીવાનું પેલે થયું, બીડી મારા હતી પણ પડી ગઈ તો હવે.
હા એટલે હેડો આગળ તમને હાઈવે પર જઈએ ને તેથી પછી લઈ આલું છે એકાદી જોડી હો ને.
હા હા, પેલી આવે ને પેલી મોટી બીડી આવે ને, એવી એવી બીડી પીવાની મારે.
ઓહો ઓહો હા સિગરેટ
હા, સિગરેટ નહીં, પેલી મોટી આવતી નહીં.
લંગર.
ઓવે, પેલી આવે ને મોટી લોબી. હા, પછી છોકરા બહેરીને હું કહું તે ચા બા મેલે તો મને પાય, બરાબર?
ના ના આપણે તે હાલ પેલા લેટવા નહીં સાના.
ના લેટવા નહીં, પણ ચા તો મહેમાન કરી ક્યાં નહીં આવે.
હા ના ના મહેમાન કરતી હું સેવાના જ ફોન કરું છું યાર. આ આ તમારો છોકરો બેઠો જો, આ આવા બાબુલાલ કહેતા હતા એ જ ને.
અરે હા હા, અરે
હા
લાવો જોઈ લાયા ડોહાન તમે.
અલે આ ઉંમરે યાર તમે આ બાપાના આવી રીતના રખડતા કરી દો છો એ સાલે ખરું યાર.
એ અમે તો અમે નોકરી જવાનું બાપો તો જો બે હે ઓટલો બોટલો ગામમાં ફરતા એ બજારમાં.
અલે પણ આ તો દેખતા નહીં તમે, તમારા બહેરું બહેરું શકે નહીં.
ભાઈ એના કોમ હોય હું ડોહાન જઈ જો જઈ જઈ ફરીએ અમે.
અરે પણ જોન તો રાખો થોડું ખાવા પીવાનું બધું. તમે આવી રીતના હું કયા દુઃખી કરો છો?
એ ખાવા બે તો જો દુઃખી કરીએ પૂછી લે તમે, જો દુઃખી કરીએ અમે
અરે હું તમને યાર બહાર લાવી આલી, છોકરાના ઉપર છોકરા જાણ્યા અને ઉપર મને કાઢી મૂક્યો.
દુઃખી કર્યા રખડતા થઈ જાય.
તો હું પછી ભાત નહીં રખાય.
હા,
અમે જઈ જઈએ તો છે ફરફર કરીએ એના.
ના ના પણ ધ્યાન રાખજો યાર, શોખ સાધન ના ફૂટમાં આવી જાય તો નોમ
ઉપર ભણા
પણ અમે ચોવીસ કલાક તો છે ને એ હોના જેવી
બદનામ થાય તમારું, તમારું નોમ બદનામ થાય. આ પેલા બાબુલાલ નો બાપુ મરી ગયું.
એ સાચી વાત કે પણ અમે ચે જઈએ ચે જઈએ રખડે ઘેર બે હતા.
હા ના ના સેવા કરો, મા બાપની સેવા કરવી બહુ મહત્વનું છે.
ઉપરથી મારા પર ફોન કરે કે ઉપરથી કે મને ઉપરથી કે હું ઉપરથી એને કીધું કે વતન આય, પણ આ તો ઉપરથી ફોન કરી મને કીધું કે ઉપરથી તમે વતન આવો.
અને હું તો જો કઈ મા બાપની સેવા કરું છું અને અત્યારે તો બધું ના, એટલે તમે આ તક ના જો આ આ જમાના પ્રમાણે આ આખી દુનિયામાં ફરશો, આખી જગતના તીરથ કરશો, પણ કશો મેળ પડે નહીં.
પણ અમે શું સેવા નહીં કરતા, કરીએ સેવા તો.
મા બાપ છે ને સાચો આપણો પેલી એ છે, સાચા દેવ છે.
એ સાચી વાત ના કઈ અમે સેવા કરીએ પણ આ ડોહો છે ને મારે ઘેરથી ખાવાથી ને કે હું બહાર જઈને આવું કરીને નીકળી ગયો.
નાના પૂરેપૂરી કાળજી લેવી પડશે તમારે.
જો વધારે કાળજી લઈ લે કે ભા હું બહાર જઈને આવું અહીં કરીને નીકળી ગયો.
ના હા યાર, એવું ના ચાલે યાર.
તાણ એ કેવું પૂછો ડોહો ખોડી લો બહુ છે.
આ એવો જ આ મોનો એ તો પણ યાર જો પણ મારી વાત
તાણ આમાં ઘરમાં હું છે તમે ઘરે પડતા હોય તમે તો થશો એવો આમ આમ એવા એવું કહે આમાં પાડોશી પૂછી લ્યો
વાપરો ભૈયા, હવે મારા મારો દોત નહીં બરાબર.
હા હા
હવે આકરો રોટલો આલે તો હું તમને ખવડાય યાર.
ના સવાય.
ખીચડી આલે થોડી તો ખવડાય, થોડું દૂધ હોય તો આ ખવડાય બરાબર.
હા તો સવાય. હા હા હા
હવે બાજરી રોટલો હોય એ ચવરાય મારાથી?
ના ચવાય.
હે
તો આમ આમ મચેડી ખાવું પડે તો
એ માં ના જાય, હવે ગયડા છે યાર.
હા તો ઉપાધિ છે યાર.
શું કહે ત્યાં તાણ દૂધનો રોટલો કોઈ કોણ કે ના ખવાય, બધું ખવાય.
પછી ખાવાનું મેલે કે પછી નીકળી જ જઈએ ને.
અરે આ ભાઈ જો આ ઉંમર થાય ને, પણ મારી વાત સાંભળો,
આ ડોહો હોય ઘરડો હોય ને ઘરડો ડોહો એ ઘરડો હોય ને એ ના હોય તારા કરતા ખબર નહીં.
પણ ઉંમર લાયક થાય ને માણસ બાળક જેવી બુદ્ધિ આવે યાર.
એ સાચી વાત આ કઈ એક વખત બહાર ના કહેતો કે એ બહાર સોપાડવા બહાર જતો રહે બોલો.
બાળક મને ગયડા માણસ તમારે સમજાવવું પડે. આપણને આવડેથી યાર ધાવતાથી મોટા કર્યા તો તમે યાર જરા તો શરમ કરો, શરમ કરો.
કારણ કે સાચી વાત પણ અમે સેવા પૂરતી કરીએ આપણને ડોહો બહાર નીકળી જાય આપણને ખબર પડે.
અરે આપણી જ ફરજમાં આવે છે દુનિયા કરે, પણ આપણે અત્યારે હાલ યોણ હાચવવાના છે.
એ હાચવાના છે અમે તો હાચવીએ છીએ ક્યાં નહીં હાચવતા.
અને તમે ફરજ તમારી બજાવો તો તમારો મનુષ્ય અવતાર સુધરે.
તમે આડોશી પાડોશી આમ પૂછો કે ડોહાન કેટલી સેવા કરીએ, માણસ છે ને પણ ડોહો એવો વિચિત્ર છે મારે તો ખબર નહીં.
તમે માણસ થઈને જીવો, માણસ થઈને જીવો. અને આ જમાના હું તમને કહું છું, ઉંમર થાય ને એટલે એ હમુદું બાળક જેવું બની જાય.
એ સાચી વાત બહાર હટાવવા કઈ
એટલે બાળકના પેલે કરીએ, આ તમારી સેવા તમારા જીવનમાં કોમ આવશે.
આ સેવા તો કરીએ જ છે કે તમે કાકા હું અમારી આબરૂ કાઢો છો
આપણું નહીં કરતો હું તમારા હાથથી તમારે માણસ બનવાનું કહું છું.
એ તો ડોહો થા. એ સાચી વાત આ કે
તમે માણસ બની જીવો. આપણે માણસ એવું પડે, જાનવર હોય તો એકબીજાને છોડીને નહીં રહેતો.
એ તો ડોહો થા ગઈ પણ એક દાડા દાડા ગોડો થાય.
હા એ તો વાત કરું છું હું તમને એ તો સમજાવું છું
તાણ તાણ એ સાચી વાત આવી આ તો ગમો આવું આવું આ તો ત્યાં તો મને કીધું કાલ બીજા આડોશી પાડોશી આબરૂ
ને. આપણે જ્યાં હતા ને આપણે કાંઈ આપણે દોડતા દોડતા બહાર જતા તો એમ સેવા પકડી પકડીને સેવી તો બાધાઓ રાખી પાછી.
એ સાચી વાત બાધા તો ગાય કે સાચી વાત છે.
અને જેટલા તો ઉપવાસ કર્યા હોય, જેટલા તો બાધાઓ આખડીઓ કરી હોય, અને જેટલા તો ભૂખ ને તરસ વેઠી હોય, તાણ તો આપણે મોટા કર્યા હોય.
તમ એ તો ખબર પણ આ ડોહો છે ને આ ડોહા પાંચ ચોવીસ કલાક છે અમે રહીએ.
એ તો આપણે બધું જતું જ કરવું પડે યાર, બધું જતું કરવું પડે.
ભાઈ ગંડું કામ કરતું હોય હું મારું કામ અમે અમારું કામ કરતા હોય.
તમે લાખો રૂપિયા કમાવો, તમારી કોઈ કિંમત નહીં, વેલ્યુ રહે, અને ભગવાને તમારી હાજરી નહીં ભરે.
એ તમારે કે સાચી વાત.
એટલે તમે માણસ થઈને જીવો.
હા
આ ઉંમરે ગયડોની સેવા કરતા શીખો.
ગયડા તો સેવા કરીએ જ છે કા અને
એના પણ મોખે ના બેવી તો બીમાર પડે તો. અને આ તો હાદા છે યાર,
ચોવીસ કલાક તો જો યાર મોસે ઉડાડે હે કે હાથો પર તો જો મોસે બે છું.
આ તો હાદા છે. અત્યારે શું તમારે મોખો ઉડાવવાનો ટાઈમ આવ્યો?
એ આ પેલો એક છો જો એક મારો ગટુરો તો નાહી જ જાય છે. આ ગટુરા તો તો સંન્યાતો થાય છે. અને એક પેલો ઊંચો લોબો એ ના આવી ગયો. આમાં તો કોઈ ધારો જ કરતું નહીં. અને હું તો શું કરું, મરી જઉં. એક તો ડોશી મરી જાય અને આગુ પાછું આગુ પાછું કઈક થાય.
આમથી લ્યો મારો ત્યાં તો બાંધી લે, બધું દેખાવ હોય ને.
અરે હું તો દેખાતો નહીં.
થોડા આગળ.
અને મને તો દેખાય છે લ્યા. અલ્યા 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 બાલ્યા અલ્યા
કોણ છો, કોણ છો?
અલ્યા આવો આવો આવો.
અરે યાર, દેખાતું નહીં યાર.
અલ્યા આવો. અલ્યા ભાઈ તમે
તો એમાં લાકડી.
એક તે પણ બે ગોડા ભેગા થયા છે.
અરે યાર અરે અરે ભાઈ તમે કેમ હતા?
અરે યાર, છોકરા ઘેર આવું તું બરાબર, પણ બે પણ છોકરા ઘેર આવું તું નફર તો હકર હતો ગમે ગયો, પણ મારો છોકરો હકર
છોકરા કે અરે એ તો નફત છે લ્યા. હે અલ્યા તારો છોકરો તો નફત છે, પે કુવામાં પડવા જતો તો હું પકડી લાવ્યો તો.
મને બે જણા મને વગર રસ્તામાં એકલે, પણ
અલ્યા તમે રસ્તો મોકલી વાત સાચી છે. એ કુવામાં પડતો તો તે હું પકડી લાવ્યો. એટલે ઘેરથી તો નફત ની નફત છે.
નફર એવું છે, મારી ના કે મારા છોકરા બૈરી થઈ એટલે ગમે જઈએ.
અરે તને ખાવા આવતો તો તને ખાવા આવી તો હું જોઈ રહ્યો તો મેં દૂધમાં પાણી વેલીને આવી તું અને તું તું ભારે વગર ખાવ.
મને મને દેખાયા વગર તને મને દેખાયા વગર આમાં કેવું તને દેખાતું હોય તો સારું.
મેં એવું કહું કે હું અને મારે હારું.
આ ભગવાન એના કઈ ઉઠાઈ લીધા તો સારું તો મને.
અને બાજીનો રોટલો તને ટૂંકો ભાજી ગયેલો આવ્યો તો.
ઓહો ઓહો.
હા હું જોઈ રહ્યો હતો તારે ઓછે જતી રહી પણ મારે જ નહીં જાય કે.
હમ હવે એક વાસે જમણો આવ્યો છે, એક વાસે લાલ્યો થયો છે મારા, બરાબર.
હા લાલ્યો થયો છે.
એક હવે ચોથી દેખાય.
જો કોક વળગ્યા છે કોક ડોહા કે ચપ ચપ.
અરે આ ડોહા નફો તમે નફટતા નફટશો.
આવા ગામમાં કેટલા છે બધા
હું જાતે જોયું છે એ ભાતો નહીં પણ હું તો ભાડું છું કે
કે જાતે આ
નહીં, તમે તમે ઓન પાડોશી છો
પાડોશી કાયમ ના છે. એ ઓની બહારી તો કાઢ નાખેલી છે.
એટલે બહાર કાઢ નાખેલી ના હોય યાર.
કાઢ નાખી કોઈ તમને ખબર કાઢ નાખી છે?
આમ ગમે તે પણ આમ જાતા વાળું
ઓવે અલ્યા ભાઈ મારી વાતો પર આ ડોહો બેઠો તો ખાવા અને હું તાકડે ડબલે જતો હતો. જો તમને સમજાવું, ડબલે જતો હતો પણ બાયરી હતી ને તે પેલું દૂધ લઈને આવી કરશે અને અડધો રોટલો બાજરી નો આવ્યો. હવે આપણો ખબર પેલી વાત છે.
જે હોય હાલ, જે હોય હાલે ને યાર.
પણ હવે છોકરાને બાયરી અને મારી નજરો નજર જોઈ પોણી વેલીએ
એના માટે થોડું બીજું લેવા જાય. કોણીએ તો આલીએ હે.
એ જો
અને આ આ ઓલા મોટા ત્યાં આ રેદુ વધારીને ફરી શું ડોહો તો ફર ફર કરે, કોઈ ખબર રાખતો નહીં.
એ જોઈ ના જતું હોય તો ઘેરથી લાવી દઈએ. એ ડોહાન કાશી તારા કાશી તારા ઘેર ડોહાન લીધા ઉપર આગળ તાર ઘેર કાશી તારા ડોહાન ઘેર લીધા.
મારે કે તો મારે બે નફત તારા જેવો પાછા હશે. હું વાત કરે
તાણ ઘંટી પંચાયત કરવાની, અમારી પંચાયત નહીં કરવાની.
મારી ઘરની પંચાયત તારા બાપા કુવામાં જ નાખ.
અમે મારા બાપાને ગમે તે રીતના કરીએ.
મારે હું જોવાનું દેવા દેવા મારો કોઈ નહીં.
તાણ આ આ રીતના ફટકાવવાનું છે આવા તમારે જે હોય રસ્તા તો થોડા ઊભો પડે આગળ.
હું તો હાથું કહું એટલે મારે છે નહીં તમે પાછી એ રસ્તો નહીં, તું તારો રસ્તો પકડ, તારો ડોહો હતો.
તાણ તાણ ઉપર ગોમની આબરૂ કાઢે છે.
એટલે તમે તો માણસ છો કે જાનવર છો કશું સમજણ જ પડતી નહીં. હાડા તારે પાડોશી તો સેવો હોય.
તાણ
પાડો હા તો હગો પાડોશી હોય યાર.
અરે પણ પાડી આવ્યો હાથું કીધું તું ફોન તો નાખ્યું તને.
અરે
એ ચક્કર આજો, એ ચક્કર આયા.
મારું પણ અરે પાડે તારો ડોહો પડે યાર.
જો આમાં આવો ડોહો છે ને મારી આબરૂ કાઢો છો.
અરે તારો ડોહો તારી આબુ કાઢે છે પકડ.
ગોમમાં એવું ના લખી દેવું પડે ને.
એટલે બે બે હારો બે હારો બે હારો બે હારો બે હારો બે હારો.
પણ એ ડોહાને હાલું બે બહેણા.
હાય
આ ડોહો તો તમે આ બધું કહેવા પડે, આ ડોહો તો જો કેટલા તાળા કરો છો વચમાં, તમે ડોહો ડોહો કરી આપણું કોકડા કાઢી નાખો છો.
કેટલા તારે કરે છે?
અરે વાગી જ નહીં કે ડોહાને?
ના નહીં વાગ્યું ભાઈ, નહીં વાગ્યું.
હા ભાગ્યો જોઈ લેજો.
એ આ ઉંમર થઈ એટલે સક્કર ને બક્કર આવે.
કારણ તમે મારી આબરૂનો કોકડા કાઢી નાખો ઉપરથી.
પણ આ ભાઈ હું સાચું કહું ને તો દસ હજાર હું ખાધું નહીં યાર. દસ હજાર છોકરો હોમો પડે છે મારે, એટલે હોમો પડે બહેરે વાજે થઈને હોમો પડે છે
એટલે આ
હું આમાં કોઈ ગામમાં મારી આબરૂનો કોકડા કાઢી નાખ્યા, તમારે ઘેર લીધા આ ડોહાને.
મારા. હવે હું કરવાનો? કાયમ બાજુ રોટલો, કાયમ બાજુ રોટલો ખવડાવે.
મારે બે નફત ના આવી ગયા છે, હું એ એકલો જ છું, હું એ ચો લઈને મેલું?
ના ત્યાંનો લોકોને કે આગળ કે હાલ કોઈ ખાવાની
આ છોકરા શું કોમના?
લોકો બાદ હું તો જોયું એવું
મજા
આ તમે ઉભો કરે
કીધું.
જોઈએ
ભાઈ, મને ઉભો કરે મને.
એ તો ના અડે.
એવું કીધું એ
હા, હું ઉભો કરે પણ તું ઉભો કરે, તારો પોતાનો બાપ હતો તોય
મો મારી કીધી મોકલી પાડોશી હોય કોઈક ટેકોના પાડોશી ઉપર આ તો ઉપરથી કાપા હતો તાણે
પાડોશી તો મારે એવું કે તે કાપ જ કે તમે વધારે બોલતો નહીં, નકર લાકડી મારે એવું.
હમણાં ડોહા ભેગો તું પહેલો થઈ ગયા ભાડી ના અમે કરી તે પડે તો તે તમે લઈને આવ્યા ત્યારે ઊભો ના કરો પડા.
મારે તો આ બાપો કોઈ પાડે તો તોય ઉભો ના કરે. તે તમે લઈને આવ્યા હતા, આ તો હું તમે પેલા પેલો ભાઈ ક્યાં કોમનો હતું?
આમ તો ફટકા
તું એ ઘરનો છું, હું એ ઘરનો, મારે તને બધી વાત કરવાની. તો આમથી કટકો રોટલો ભાવે આવજે અને ખવડાય, અને કાલે આવા પાકો પંચો છે ને તો આબરૂની માં મત થાય.
હું નહીં ખરા, હું તારા ઘેર મેં લેનો કાલે એમ.
એ મારે તો બે નફત છે, તે બે તારા જેવા બે નફત પાક.
આ ડોહાના શિયા તારા કરવાની થતો
એ મારે કોઈ લેવા દેવા નહીં.
અલે આ પાડોશી સમજો તમે, એકબીજાના કોમમાં આવશો.
પણ આ પાડોશી થાય એ જ આપણી આબરૂના કોકડા કાઢ નાખા થતો.
કાલે એનો ડોહો આપણે ડોહા થવાનું છે. અને આ સો આપણે જેવું છોકરાને કરશું ને, આપણે જેવું બાપાને કરશું ને એવું આપણી આપણી જ વલા છે. એટલે આપણા આપણામાં
એ સાચી વાત છે. પણ
અરે ભાઈ,
જે હે ને એવું જ એ છોકરા કરશી જોઈ જોઈ.
તમારે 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 નામ,
એટલે તમે શું આપણે પહેલું સુધરવું પડે.
હા
આપણે સુધરશું તો આપણો છોકરો સુધરશે.
હા એ વાંધો લાગુ છે
તમારું નામ
મારું નામ કડવો ભાઈ.
કરો ભાઈ,
કરવા ભાઈ, તમને હું વાત કરું, મારે બે છોકરાઓના જેવા નફટ પાક્યા.
એટલે નફટ નહીં પાકે, તમે નફટ પાક્યા હોય,
અરે આ
તમે તો આ
તમારું તમારો સંસ્કાર ના હોય તો છોકરો તમારથી ભૂંડો પાકશે.
તમારા ડોહાનું કેવું માં અરે પણ અમે તો આ પૈ કઈ કે
એટલે તમે પેલા તમે સુધરો, આપણે આપણી જાતનું સુધારશું તો જ મેળ આવશે. આપણે સુધરેલા હોય તો આખું જગત સુધરેલું છે.
તમે પણ તમે સુધરી ના હતા.
પણ આપણે ના સુધર્યા તો પછી બીજું કોણ સુધરે? આપણે સુધરેલા તો આપણો છોકરો સુધરેલો જ આવવાનો છે.
હું વાત કરો છો યાર? હા, હું વાત કરો?
લોકોને ફાઈ કરતા હારી આવડે છે,
આપણા સંસ્કાર છોકરામાં ઉતરે.
હા,
પણ આપણે ગોડા બનીને ફરતા હોય તો એ છોકરો ગોડા જ બને.
પણ ઘરમાં જ ડુંખું તે ખબર નહીં.
અરે તું મત મત મેલ મચી ખુલા થયા.
મત મેલતી એ ખોલા હતા હતી પાછા આવી ગયા.
અને આ કોને હાચવજો, આમાં
આગળ પાડોશી કી ટેકો આલો, ટેકો આલા.
ભાઈ મારી વાત સાંભળો, જાદુ નહીં એમ નહીં, આમાં તમે બે બે સેકન્ડ કહેતા તો.
જાજુ જીવશે નહીં. તમે પાડોશમાં રહીને કોક માણસ થઈને જીવો. આ તમારે બે હોને કહું છું ના, તમારા વાળા પછી વારો સહજ, તમારો મારો બધાનો છે.
અલ્યા ભાઈ, હા ભાઈ, પણ અરે મારો તો વારો પૂરો થઈ ગયો છે, આ વારો આવશે.
પણ કોક સારું કરો તો તમારા ભવિષ્યમાં સારું થશે.
એ બધું સારું છે. હે
અને કોઈની બીક ના રાખો તો ઉપરવાળાની એ બીક રાખો, ભગવાનની બીક રાખો.
હા હા, બધાની હવની બીક છે, ઉપર વાળાની બીક છે. શું કરે?
હા, કારણ કે ભગવાને આપણને અવતાર આલ્યો છે તો માણસ થઈને જીવવું પડે.
હા, તમે હવે બધી વાત સાચી છે.
આપણે તો જાનવરથી ગુંડા જીવીએ છીએ.
આ ડોહાને લગાવતો જો તો લઈ ગયો છે કે નહીં તો લઈ ગયો.
એ તો દવાખાના લઈ જજો તમે બે જણા થઈ.
અને એટલે ભાઈ તો જો આપ બોલ્યા ચાલે માફ કરજે અને આ છોકરાના ડોહાને હાથીને દવાખાને લઈ જા અને જો વગાડી હોય તો દવા કરાય અને જે થાય બે હાથે છે.
હા હેડો, મારા કોમ છે,
ડોહાને શું સેવા કરા ડોહો
હવે મારી વાત સાંભળો.
મારા કોમ છે, મારા
આપણું કાઢ નાખી મારા ગામમાં
એ
કોમ છે તે હું
આવીને
નહીં ટુકડો જે જે કટકો રોટલો ભાવે આવજે.
જાઉં છું, બરાબર?
નહીં થાય લાગે તારી.
મારા કોમ છે એ ભાઈ, મારા કોમ છે, હું જઈને આવું.
ના મારે બે નફટ
હજુ એક આવો તમારા જેવો બીજો કેસ છે મારે પતાવવાનો છે.
અરે કે પેલું બતાવો
અરે આ તો પતાયો તમે આમ જી
તો જે નકર તળિયો તોડી નાખી તારો. આ તારા બાપ
આવજો કે કણા તળિયા થોડું જોવું હોય તો.
આ લાકડીઓ બાકડી ચોય નાખી દઉં તારે.
એ યાર, તમે આમ જો માણસ થઈ જાઓ, માણસ બનો. તમારે હું કહું છું, માણસ બનો.
અરે પાડોશી તો કે આવીને આવું બોલી જાય પણ હનુ થાય
અરે પણ મને નીત, અરે હું વાત કરું પણ કરવા ભાઈ મારે નીત ખમાતું નહીં યાર.
તમે હું તમને કેટલા વખત કહું, હું તમને કેટલા વખત કહું કે આ વાળા પછી વારો છે તમારો ને મારો બધાનો.
બધી વાત
એટલે પહેલથી આપણે સુધરો તો આપણો જ્યાં વારો થાય એને કે નહીં થાય.
સારું. જય વાળો
અને હું મારે એક બીજો કેસ છે આવો જ છે, એટલે હું પતાવવા જાઉં છું, તે પતાઈને આવું પાછો. અને જરૂર પડે તો મને વાત કરજો, ફોન કરજો.
યાડો
તમે આ જોવાનું હાથું.
એટલે હોટો બહુ પાડતો થઈ ગયો.
અલ્યા ગાડી છે ત્યાં ઘેર લઈ ગયા આરામ કરજો.
આપણે ઘેર લઈ જાવ અરે એમ કોક વધારે વાગી જાય ને ડોહાન તો.
અરે આ ડોર અરે હે એ છોકરા સોલાઈ ગયું છે. હા સોલાઈ ગયું. અરે સોલાઈ ગયું છે.
અને એના કર્મે ભૂઈ પડ્યો.
અરે પકડ પકડ ને તારા સોલા લે તાર ડોહાન પકડ.
આ રોડ છે ને, હા, એ નહીં પકડા.
એટલે આવા મને ગેટો તો પકડ હા ભૂઈ પડી જાય ડોહો.
અરે ભાજે ફરશે તો પાછો સોલાઈ જાય લે.
અરે નહીં પડે, અરે નહીં પડે ડોહો. પછી તો હવે આ પેલો થોપલા જેવો છે ને તું ઊંધો ઊંધો તાણે
એવો એવો થોભલા જેવો. અરે મુજે
આ છોકરા હું કોમ ના મારા યાર.
અરે આવા ઓને અમારે ઓને હું કેવું આ તારે પેલો ભાઈ કહેતો પાડોશી.
હા, હા, હું કોમ
હવે આ હું તું મારા ભેગો રહ્યો.
કોણ તો છોકરો ચોકણ છે મારે બતાવજો ખાલી.
આ છોકરો આ રેડું વધારે આ રેડું વધારે
ખાલી મને છોડજો ખાલી, મને છોડજો ખાલી, મને છોડ,
આ દેખાતો નહીં.
ના ના હેઠો પર અમે હેઠો પર તો મારું.
મને મને છોડ, એમ નહીં, મને મને છોડજો ખાલી, મને છોડજો, એમ નહીં,
હા વાંધો દાદા તમને કે રસ્તો લેજે ડોહાને નાખીએ ને તો
અલ્યા સો લઈ જાય, અલ્યા સો લઈ જાય.
મને છોડજો ખાલી, મને છોકરો તો ગયો.
ટિફિન મોકલાવી છે તમારા ઘેર ઘેર
એવું એવું છે.
તે ખવડાવજો આ ખીચડીને છોડી નાખી તો કોક તમારે.
હા હા આવો ટિફિન ભાઈડું મોકલાતો આપણું પાડો ગયો આપણું કાઢી નાખ્યું બોલો.
પણ આજ હારું નહીં. આ ડોહા પેલા કોક કીધું હોય એટલે આજે મારી વાત છે ભારી એ કરવાની આ સમજાવ્યું એટલે
અને હું સમજાઈ યાર બૈરીને,
શું પાડી એટલે
આ મેં દૂધને ખીચડી મોકલી નાખ, પાણીનું લોકાઈને હાલ તો એ જો તારી બારી બીજી હાલો હું જોઈ
હા પાણી આ લોબટો આવી જતો હે.
અને કે મારા મારે પિયર જવું છે તે હાચવજો તમે એમ કહીને જઈશ.
છે હાલ તું એના ફટનો ના ફટ ના ફટ કરી રહ્યો છું.
એવું છે એવું છે બહાર જઈ એમ એવું
બહાર જઈશ
બાપા ડોહાના ટોટિયા આવી રહ્યા.
છે.
એટલે કે આ રોધીને જવું છે કાકા, તમે હાલ
અલે આ ડોહા તારા ટોટિયા આવી
હેડાતું
હાલ દેજો.
રહ્યા.
નહીં યાર, કેટલો આગળ છે, કેટલું છેટું છે.
અરે આ ખીચડો ખાઈ ખાઈ આ રૂમ આવ્યો
અલે આવી ગયા
વાહ, તો ઘણું છેટું છે. છોકરા ઘર તો ઘણું છેટું.
અને આ કીચડ આવે છે હાથા લે આ ટોટિયો ભાગી જશે.
આટલા આટલે આટલે બધે ભેગા થવા આવ્યા ને, આટલા બધા ભેગા થવા આવ્યા તો આવા સંસ્કાર છોકરાના, આવા સંસ્કાર.
આવા થોડી ખીચડી એવું ખવડાવીએ ને.
હા ખવડાવ.
હા, હું કોમના છોકરા.
હા હેડો ના, હું જાઉં, મારે મારા કોમ છે.
જગન જવું તમારે હા ભાઈ, હાણી ખવડાવી.
તો નહીં ખવાય, પણ ગવાની રોટલી લાવી છે.
ગવાની તો
હા ખા તરે ખા.
અબ ખાય અમાર
બસ બેટા, બસ બસ.
દાદા ખવા તો હું બેટી બેટી કરે.
લે બેટા, તો જવા છોકરા, લે.
તું ખા, મારે આપણું ગામમાં કાઢ નાખી ડોહાને તો.
ના ખા. ના બેટા, પહેલા તું થોડા ખા.
હા, હું ખાવું, તમે ખાઈ લ્યો.
ઓ દાદા, બાપો ખવડાવતું દાદા દાદા કરી બાપા
એ ડોહા ખાવા દે ને હમણાં ભૂસ્યો તારી બાપડો સામનો એ
બાપા ના દાદા પૂછ્યો તું નફટ ખવડાય.
આ ભૂઈ પડી તમારે આપણું કાઢી નાખે છે.
હોવા તું ખવડાય એવું નફટ.
વાલા મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય.